porbandar તાલુકાના બરડા વિસ્તારમાં જન્માષ્ટમીના મધ્યરાતથી જ ભારે પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો હતો, જેમાં આજે સાંજ સુધીમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો હોવાનું જાણવા મળે છે. હાલનો વરસાદ એ સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વરસાદ નથી વરસ્યો, પરંતુ કાચું સોનું અવકાશમાંથી વરસ્યું છે, કારણ કે 20 દિવસ પહેલા આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ થયો હતો અને ત્યારબાદ વરાપ નીકળતા ખેડૂતોએ મગફળીમાં સાતી હાંકી નિંદામણ કર્યું હતું અને નકામું ઘાસ કાઢી પાકને સારી રીતે ઉગી શકે તે માટે કામગીરી કરી હતી અને ફરી સમયસર સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો ભેટકડી ગામે જતા રોડ ઉપર જાલેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા પુલ પરથી 2 ફૂટ પાણી વહેતા આસપાસના ખેતરોમાં વળતું નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરાંત બરડા ડુંગર ઉપર ભારે વરસાદ પડતા ડુંગર ઉપરથી વરસાદી પાણી ધસમસતા નીચેના ગામોમાં ફરી વળતા ગોઢાણાથી ખિસ્ત્રી જવાના રોડ ઉપર 4થી 5 ફૂટ પાણી વહેતા આ રોડ વાહન વ્યવહાર માટે બંધ થયો હતો.
મારું નામ અરસીભાઈ માંડણભાઈ ખૂટી છે. હું બખલા ગામનો ખેડૂત છું. ગઈ રાતથી જ ફરીથી મેઘરાજાએ જોરદાર એન્ટ્રી કરી છે, ત્યારે સમગ્ર બરડાની અંદર ખૂબ એવો સારો એવો વરસાદ ગઈ રાતથી અત્યાર સુધીમાં પડ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. અને આમ તો કહી શકીએ કે અત્યારે કાસા સોનારૂપી વરસાદ વરસી રહ્યો છે, કારણ કે અત્યારે મગફળીના રાઈટ સમય છે, ખીલાઓ છે એ અત્યારે મગફળીના ખૂબ સારી રીતના વિકાસ થતો હોય છે, ત્યારે આ વરસાદ ખૂબ ઉપયોગી છે. અત્યારે ખેતરોમાં પાણી પણ ખેડૂતો દ્વારા ચાલુ હતા, આવા સમયમાં ખૂબ સારો એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. સાથે સાથે જન્માષ્ટમીનો લોકમેળો છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ પણ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો ત્યારે પણ મેઘરાજા છે એ ખૂબ સારી રીતના આનંદથી વરસ્યા હતા. એવી જ રીતના મેઘરાજા આજે પણ ખૂબ સારી રીતના વરસી રહ્યા છે. ત્યારે એક બાજુ ખેડૂત તરીકે આનંદ પણ છે, બીજી તરફ જે વેપારી છે એ લોકમેળામાં એમની વર્ષ આખાની રોજીરોટી એમાંથી કાઢતા હોય છે, ત્યારે આ લોકમેળામાં વરસાદને કારણે તેમની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે અને એના કારણે એક દુઃખ પણ છે. તો ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે જેમ ખેડૂતોના હિતમાં આપણે વરસાદ વરસાવી રહ્યા છો, તેમ વેપારીઓ અને જે નાના નાના માલ વેચવા માટે મેળાના અંદર સ્ટોરો લગાડીને બેઠા છે એને પણ રોજીરોટી ન છીનવાઈ જાય એ પ્રકારની કુદરત છે એ એના ઉપર રહેમ રાખે એવી પણ હું ઈશ્વરને આ તકે પ્રાર્થના કરું છું. સાથે સાથે આ મેઘરાજાને જ્યારે તંત્ર દ્વારા પણ એલર્ટ કરવામાં આવ્યું છે અને અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે પોરબંદરના તમામ નાગરિકોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તંત્ર જે પ્રકારની સૂચનાઓ આપે, જે પ્રકારનું એલર્ટ કરે છે, એ મુજબ આપણે સૌ રહીએ. અને હાલ પૂરતું જન્માષ્ટમીનો મેળો આમ પણ રદ કરવામાં આવ્યો છે આજના દિવસ માટે, પણ મેળો ચાલુ હોય અથવા અન્ય જગ્યાએ જવા આવવાનું ટાળીએ અને તંત્રકીયમાં સહયોગ આપીએ અને સહભાગી બની અને બધા સહી આપણે આ વરસાદી વાતાવરણમાં સેફ જે રીતના રહીએ. અને ફરીથી હું ઈશ્વર અને કુદરતને પ્રાર્થના કરું છું કે આપણે બધા ઉપર વર્ષોથી જે મહેર છે, જેમ આપણા ઉપર દયાભાવ રાખ્યો છે, એવી જ દયાભાવ રાખતા રહીએ.
હજુ વરસાદ ચાલુ હોવાથી વર્તુ નદીમાં વધુ પાણી આવી શકે તેવી શક્યતા છે. ત્યારે ભાણવડ સિંચાઈ વિભાગ દ્વારા ગુજરાત ન્યૂઝ પોરબંદરને જણાવ્યું હતું કે બરડા ડુંગરની નીચેના આવતા તમામ ગામોમાં વરસાદી પાણી વધુ ફરી વળે તેવી શક્યતા જોવા મળી રહી છે અને તમામ ગામોના એકબીજાના જોડતા રોડ ઉપર પાણી જોવા મળી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bhagwatdar.